મિત્રો, ગુજરાતની પવિત્ર ધરતી એક એવી ભૂમિ છે જ્યાં સંતો, ઋષિઓ અને દિવ્ય દ્રષ્ટાઓએ પોતાનો આધ્યાત્મિક જ્ઞાન અને ભવિષ્યવાણીઓથી માનવ જાતને માર્ગદર્શન આપ્યું છે. આવા જ એક મહાન દ્રષ્ટા હતા દેવાયત પંડિત, જેમની ભવિષ્યવાણીઓ આજે પણ લોકોના હૃદયમાં શ્રદ્ધા અને આશાનો સંચાર કરે છે. એવું કહેવાય છે કે દેવાયત પંડિતની દ્રષ્ટિ સમયની સીમાઓને આળંગી શકતી હતી. તેમની ભવિષ્યવાણીઓ ફક્ત ઘટનાઓની આગાહી નહોતી, પરંતુ માનવ જાતને નૈતિક, આધ્યાત્મિક અને સામાજિક માર્ગદર્શન આપવાનું માધ્યમ હતું. 2025નું આ વર્ષ ગુજરાત અને વિશ્વ માટે એક નવું પરિવર્તન લઈને આવ્યું છે. દેવાયત પંડિતની ભવિષ્યવાણીઓ આ સંદર્ભમાં ખૂબ જ મહત્વપૂર્ણ બની રહે છે. ખાસ કરીને જ્યારે આફતોની વાત આવે, તેમના દર્શનમાં આવનારી આફતો ચેતવણીઓ હતી, પરંતુ સાથે જ સાથે આશાનું કિરણ પણ હતું. આફતો માનવ જાતને પોતાની ભૂલોને સુધારીને એક નવી શરૂઆત કરવાની તક આપે છે, એવું દેવાયત પંડિતજીનું માનવું હતું. આ વિડીયોમાં આપણે દેવાયત પંડિતજીની 2025 માટેની ભવિષ્યવાણીઓનું વિગતવાર વર્ણન કરીશું, જેમાં આફતોની ચેતવણીઓ, આધ્યાત્મિક જાગૃતિ, પર્યાવરણની જાણવણી અને ગુજરાતના લોકોની એકતાને ધ્યાનમાં રાખવામાં આવશે. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, એક પૌરાણિક કથાના અનુસાર દેવાયત પંડિતજી ગીરના ગહન જંગલોમાં ધ્યાન મગ્ન રહેતા હતા. તેમનું જીવન સાદગી અને આધ્યાત્મિકતાથી ભરેલું હતું. એક રાત્રે જ્યારે અવકાશમાં ચંદ્ર અને તારાઓ ઝળકી રહ્યા હતા, ત્યારે તેમને એક દેવી દર્શન થયું. આ દર્શનમાં તેમણે ભવિષ્યની એક ઝલક જોઈ. એક એવો સમય જ્યારે ગુજરાતની ધરતી ઉપર આફતોનો સામનો કરવો પડશે, પરંતુ તેની સાથે સાથે નવી ચેતનાનો ઉદય પણ થશે. દેવાયત પંડિતજીની આ દૃષ્ટિમાં એક વિશાળ સમુદ્રનું દૃશ્ય હતું, જેના મોજા ગુજરાતના કાંઠે આવી રહ્યા હતા. આ મોજા ફક્ત પાણીના નહોતા, પરંતુ સમયના પરિવર્તનનો પ્રતીક હતા. તેમણે જોયું કે 2025નું વર્ષ ગુજરાત માટે એક પરીક્ષાનું વર્ષ હશે, જ્યાં આફતો માનવ જાતને પોતાની ભૂલોનો અહેસાસ કરાવશે. પરંતુ આ આફતોની વચ્ચે એક આશાનું કિરણ પણ હતું. ગુજરાતના લોકો આફતોનો સામનો કરીને નવી શરૂઆત કરશે. આ દૃશ્યમાં દેવાયત પંડિતજીએ એક યુવાનું ચિત્ર જોયું, જે ગુજરાતના ગામડાઓમાંથી ઉભરીને વિશ્વને નવું માર્ગદર્શન આપશે. આ યુવાન ટેકનોલોજી અને આધ્યાત્મિકતાનો સંયોજન કરીને ગુજરાતની ધરતી ઉપર નવી ક્રાંતિ લાવશે. દેવાયત પંડિતનું આ દર્શન એક ચેતવણી હતી, પરંતુ સાથે સાથે એક આશ્વાસન પણ હતું કે આફતોનો સામનો કરવાની શક્તિ ગુજરાતના લોકોમાં છે. દેવાયત પંડિતજીની ભવિષ્યવાણી અનુસાર 2025નું વર્ષ ગુજરાત માટે આફતોનું વર્ષ છે અને આ જે આફતો છે એ કુદરતી, સામાજિક અને આર્થિક સ્વરૂપે આવશે. આ ભવિષ્યવાણીઓ ખાલી ભય પેદા કરવા માટે નહોતી, પરંતુ માનવ જાતને જાગૃત કરવા માટે, અને નવી દિશા બતાવવા માટે હતી. દેવાયત પંડિતના દર્શનમાં ગુજરાતના દરિયાકાંઠે વિશાળ મોજા ઉછળતા જોવા મળ્યા હતા. આ એક ચેતવણી હતી કે 2025માં ગુજરાતના કાંઠે ચક્રવાત અને પૂરનો જોખમ વધશે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ અને ચક્રવાતની આશંકા છે. આ ચક્રવાતો ફક્ત નુકસાન નહીં કરે, પરંતુ ગુજરાતના લોકોને પર્યાવરણની જાળવણીનું મહત્વ પણ સમજાવશે. આ ઉપરાંત દેવાયત પંડિતજીએ ગરમીની લહેરની પણ ચેતવણી આપી હતી. 2025ના આ સમય દરમિયાન ગુજરાતમાં અસહનીય ગરમી જોવા મળશે, જે ખેતી અને પાણીના સ્ત્રોતો ઉપર પણ ખરાબ અસર કરશે. અને મિત્રો, આ ગરમીની લહેર ખાસ કરીને જોવા મળશે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોમાં. આના સિવાય મિત્રો, દેવાયત પંડિતજીની ભવિષ્યવાણીઓના અનુસાર 2025માં ગુજરાત એક આધ્યાત્મિક અને સામાજિક પરિવર્તનનું કેન્દ્ર બનશે. આ વર્ષે ગુજરાતમાં લોકો પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે ફરીથી જોડાશે. નવરાત્રિ, દિવાળી, ઉત્તરાયણ જેવા તહેવારોમાં નવી ઉર્જા જોવા મળશે અને લોકો પર્યાવરણની જાળવણી અને સમાજના ઉત્થાન માટે એકજૂટ થશે. આ ભવિષ્યવાણીમાં એવું પણ કહેવાયું છે કે ગુજરાતના યુવાઓ નવી ટેકનોલોજી અને પરંપરાગત જ્ઞાનનું સંયોજન કરી અને વિશ્વમાં નવું સ્થાન બનાવશે. દેવાયત પંડિતનું એક મહત્વનું દર્શન એ હતું કે 2025માં ગુજરાતમાં આધ્યાત્મિક જાગૃતિનો નવો યુગ શરૂ થશે. આ વર્ષે લોકોમાં ધર્મ અને આધ્યાત્મિકતાના વાસ્તવિક અર્થને સમજશે લોકો. મંદિરો, આશ્રમો અને ધાર્મિક સ્થળો ઉપર લોકોની ભીડ નહીં, પરંતુ શાંતિ અને ધ્યાનનું વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને સોમનાથ, દ્વારકા અને અંબાજી જેવા તીર્થ સ્થળો નવી ચેતનાનું કેન્દ્ર બનશે. દેવાયત પંડિતની ભવિષ્યવાણીઓમાં પર્યાવરણની જાળવણી ઉપર પણ ભાર મૂકવામાં આવ્યું છે. 2025માં ગુજરાતમાં નદીઓ, જંગલો અને પ્રકૃતિની સુરક્ષા માટે મોટા પાયે પ્રયાસો થશે. નર્મદા નદીનું પુનર્જનન એક મોટું આંદોલન બનશે અને ગુજરાતના ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધશે. આ ઉપરાંત ગુજરાતના ગામડાઓમાં શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે પણ નવી ક્રાંતિ આવી શકે છે. દેવાયત પંડિતજીની આ ભવિષ્યવાણી 2025 માટે એક આશાનું કિરણ છે. આ ભવિષ્યવાણી ફક્ત ઘટનાઓની આગાહી નથી, પરંતુ એક માર્ગદર્શન છે, જે ગુજરાતના લોકોને એકજૂટ થઈને નવો યુગ રચવા માટે પ્રેરે છે. 2025નું આ વર્ષ ગુજરાત માટે એક નવી શરૂઆત બનશે, જેમાં આધ્યાત્મિકતા, પર્યાવરણ અને સમાજનું સનાતન થશે. મિત્રો, શું વર્ષ 2025 હશે કળિયુગનો છેલ્લો વર્ષ? શું વર્ષ 2025થી ચાલુ થઈ જશે કળિયુગના અંતનો સમય? શું ખરેખર વર્ષ 2025 હશે આપણા જીવનનો છેલ્લો સમય? શું છે કળિયુગના છેલ્લા વર્ષનું રહસ્ય? આખરે ક્યારે ચાલુ થયો હતો કળિયુગ? અને શું છે નીતિરૂપી બળદના ચાર પગોનું રહસ્ય? શું કામ કળિયુગની ટાઈમલાઈનને લઈને ઘણા બધા મતભેદો છે? શું કામ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે કળિયુગના 5000 વર્ષ પછી આવશે ગોલ્ડન યુગ? તો શું ખરેખર કળિયુગ ખાલી 5000 વર્ષનું જ છે? શું છે યુગોની સાયકલના 12,000 વર્ષનું રહસ્ય? મિત્રો, હિન્દુ ધર્મના અનુસાર કળિયુગ દુનિયાના ચક્રનો એક હિસ્સો છે.
જેમાં પાપ, અશાંતિ, અધર્મ અને ખોટા કામોનો પ્રભાવ સૌથી વધારે છે. કળિયુગને ડાર્ક એજ પણ કહેવામાં આવે છે, કારણ કે આ યુગમાં માણસ અને ઈશ્વરની વચ્ચે સૌથી વધારે દૂરી છે. હિન્દુ ધર્મમાં ધર્મને નીતિ કહેવામાં આવે છે અને આને એક બળદથી રિપ્રેઝેન્ટ કરવામાં આવે છે. બળદ જેના ચાર પગ હોય છે અને આ ચારે પગ અલગ અલગ યુગને દર્શાવે છે. દરેક યુગમાં બળદનો એક એક પગ ઓછો થતો જાય છે. જેમ કે સતયુગમાં આ બળદના ચાર પગ હતા, પણ હવે કળિયુગમાં ખાલી આ બળદનો એક જ પગ વધ્યો છે અને આ જ બળદના એક પગ ઉપર કળિયુગનો છેલ્લો સમય પણ ટકેલો છે. મતલબ કે જ્યારે આ પગ બળદથી અલગ થશે ત્યારે કળિયુગનો પણ અંત થઈ જશે. પણ ક્યારે? આ ટાઈમલાઈનને સમજવા માટે આપણને મહાભારત કાળમાં જવું પડશે, જ્યારે ભગવાન હનુમાનજી મહારાજે પાંડુપુત્ર ભીમના કહેવા ઉપર એમને યુગોની સાયકલ સમજાવી હતી. હનુમાનજીએ જણાવ્યું હતું કે સતયુગ સૌથી વધારે પવિત્ર યુગ હતો. આ યુગમાં ખાલી એક જ ધર્મ હતો અને આ યુગમાં બધા લોકો ખાલી એક જ ધર્મને માનવાવાળા હતા. બધા લોકો પવિત્ર હતા અને એટલા માટે આને નામ આપવામાં આવ્યું સતયુગ, જ્યાં વગર કોઈ પૂજા પાઠના અને અનુષ્ઠાનના લોકો ખાલી પોતાની મનની શક્તિથી જ બધી જ વસ્તુઓ મેળવી શકતા હતા. આ યુગમાં કોઈના પણ મનમાં કોઈ ખરાબી નહોતી. આ યુગમાં ના તો કોઈ અમીરી હતી અને ના તો ગરીબી હતી અને ના તો આ યુગમાં કોઈ પ્રકારના કોઈ રોગ હતા. લાલચ, ખરાબી, દ્વેષ જેવી કોઈ પણ પ્રકારની કોઈ ભાવના મનુષ્યની અંદર નહોતી અને એટલા માટે સતયુગના માણસ જે હતા એ સૌથી વધારે ખુશ લોકો હતા. એના પછી આવ્યો બીજો, મતલબ કે ત્રેતા યુગ, જ્યારે બળદનો એક પગ ઓછો થઈ ગયો, જ્યારે નીતિ મતલબ કે ધર્મના ખાલી ત્રણ પગ વધ્યા હતા. આ જ યુગમાં માણસે ભગવાનની ખોજમાં યજ્ઞ અને અનુષ્ઠાન જેવા ધાર્મિક કામો ચાલુ કર્યા. બલિના માધ્યમથી લોકો પોતાની ઈચ્છાઓને પૂરી કરવા લાગ્યા અને ધીમે ધીમે દુનિયાની આત્મા લાલ રંગમાં રંગી નાખી. એના પછી આવ્યો ત્રીજો યુગ, મતલબ કે દ્વાપર યુગ, જ્યારે નીતિરૂપી બળદના બે પગ ઓછા થઈ ગયા અને હવે ખાલી બે જ પગ વધ્યા હતા. આ યુગમાં દુનિયાની આત્મા પીળા રંગમાં રંગાઈ ગઈ અને વેદ જે છે એ ચાર હિસ્સાઓમાં વહેંચી નાખવામાં આવ્યા: યજુર્વેદ, શ્યામવેદ, ઋગ્વેદ અને અથર્વવેદ. મતલબ કે આનો જ્ઞાન થોડાક લોકોને હતો તો થોડાકને નહોતો. માણસના મનમાં લાલચ વધી, ખોટા વિચારોએ જન્મ લીધો, નફરત વધી અને દુઃખના વાદળો પણ સમય સમય ઉપર આવવા લાગ્યા અને આ યુગમાં લોકોને બીમારીઓનો પણ સામનો કરવો પડ્યો. હવે આવી ચૂક્યો હતો ચોથો, અંતિમ અને સૌથી વધારે ખરાબ યુગ, મતલબ કે કલયુગ. આમાં નીતિરૂપી બળદનો ખાલી એક જ પગ વધ્યું છે. આ યુગમાં પાપ, બુરાઈ અને અધર્મની કોઈ પણ સીમા નથી. કળિયુગના વિષયમાં જો આપણે અલગ અલગ ધર્મગ્રંથોમાં જોઈએ તો આની ડ્યુરેશનને લઈને આપણને અલગ અલગ મત જોવા મળે છે. અમુક ગ્રંથો કહે છે કે કળિયુગ જે છે એ 4,32,000 વર્ષનું છે, જ્યારે થોડાક ગ્રંથો એમ પણ કહે છે કે કળિયુગ ખાલી 12,000 વર્ષનો છે. જ્યારે મિત્રો, બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કળિયુગના અંતમાં 5000 વર્ષ પછી એક નવા સોનેરી યુગનો પ્રારંભ થશે, મતલબ કે એક નવો ગોલ્ડન યુગ આવશે. અને જો આવું થયું તો 2025 2025માં કળિયુગનો અંત નક્કી છે. પણ આ કેવી રીતે હકીકત બની શકે છે અને શું આપણે આજે ખરેખર એક ટાઈમ બોમ્બ ઉપર ઊભા છીએ જે ગમે ત્યારે ફૂટી શકે છે? જાણવા માટે વિડીયોને લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, માયા સાયકલના કેલેન્ડરની શરૂઆત 3114 બીસીથી માનવામાં આવે છે. અને મિત્રો, વિચારવા જેવી વાત છે કે કળિયુગની શરૂઆત પણ આ જ ટાઈમના આસપાસની છે, મતલબ કે લગભગ 3102 બીસી, જે મહાભારતના મહાયુદ્ધના ઠીક 35 વર્ષ પછીની એજ છે. મેથેમેટિક્સના મ્યુઝિશિયન આર્યભટ્ટે પણ કળિયુગની શરૂઆતને લઈને પોતાની થિયોરીને આનાથી પણ વધારે એક્ઝેક્ટ ડેટ આપી છે. આર્યભટ્ટે સૂર્ય સિદ્ધાંત નામની એસ્ટ્રોનોમિકલ ટેરેટરીઝના આધાર ઉપર કહ્યું હતું કે કળિયુગની શરૂઆત 17થી 18 ફેબ્રુઆરી 3102 બીસીમાં થઈ હતી, કારણ કે આ જ દિવસે મરકરી, વિનસ, માર્સ, જુપિટર અને સેટમ એરાઇઝ રાશિના 0 ઉપર થઈ ગયા હતા, મતલબ કે 0 ડિગ્રી ઉપર એક થયા હતા. અને જો આ ડેટ પ્રમાણે આપણે માનીએ તો કળિયુગનો જે અંત છે એ હજી લાખો વર્ષો દૂર છે. પણ અસલમાં મિત્રો, ઘણા લોકો એમ માને છે કે આર્યભટ્ટની કેલ્ક્યુલેશન ખોટી હતી. આવું અમે નથી કરી રહ્યા, પણ ઘણા બધા એક્સપર્ટ આવું જણાવી રહ્યા છે. મિત્રો, આજની મોડર્ન સિમ્યુલેશન અને રિચર્ડ થોમ્સનની રિસર્ચ જણાવે છે, એની થિયોરીમાં પ્રૂફ થાય છે કે 17થી 18 ફેબ્રુઆરી 3102 બીસી આ દિવસે આ પાંચ ગ્રહોની આવી સ્થિતિ બની જ નહોતી, જેમ કે આર્યભટ્ટે કહ્યું હતું. પણ આ પાંચે ગ્રહ એરીઝમાં 0 ડિગ્રીની જગ્યાએ એરીઝ, પ્રાઇસિસ અને એક્વેરિયસ રાશિમાં હતા. ખાલી આટલું જ નહીં, પણ આ બંને દિવસો દરમિયાન આ પાંચ ગ્રહોનો પોતપોતાનામાં કોઈ કનેક્શન જ નથી. આના સિવાય સૂર્ય સિદ્ધાંતમાં પણ એકદમ સાફ સાફ લખેલું છે કે આ પાંચ ગ્રહોનો આ તારીખના દિવસો બે દિવસો દરમિયાન આવો કોઈ મિલન નહોતો થયો. અને આ મુમકિન પણ નથી, કારણ કે એરીઝના 0 ડિગ્રીમાં આ પાંચ ગ્રહોનો મિલન કલયુગના અંતમાં થાય છે, ના કે શરૂઆતમાં. તો શું એ કળિયુગની શરૂઆત નહીં પણ અંત હતો? તો શું આર્યભટ્ટે આ તારીખ એકદમ હવામાં તૈયાર કરી નાખી હતી? મિત્રો, આનો વર્ણન આર્યભટ્ટે પોતાની જ ધ આર્યભટ્ટ પુસ્તકમાં કર્યું છે. એમણે લખ્યું છે કે આ નંબર કળિયુગની શરૂઆતના પૂરેપૂરા 36,000 વર્ષ પછી લખવામાં આવ્યું છે. હવે આને સમજવા માટે પણ આપણને થોડોક અંદર જવું પડશે. બરોબર રીતે જોઈએ તો આર્યભટ્ટની રિસર્ચ તો લિમિટેડ છે, પણ સૂર્ય સિદ્ધાંતમાં ડેટ જે હતી એ એકદમ કરેક્ટ છે. સૂર્ય સિદ્ધાંતમાં લખવામાં આવ્યું છે કે ગ્રહયોગ કળિયુગના અંતમાં થાય છે, ના કે શરૂઆતમાં. પણ હિન્દુ ધર્મના અનુસાર આનો એક અપવાદ પણ છે, જેના અનુસાર ગ્રહયોગ દિવસ અને રાતના બ્રહ્મના આરંભમાં થાય છે અને આમાં હજારો યુગોની સાયકલ્સ સામેલ હોય છે. અને શ્રી યુક્તેશ્વર મહારાજના અનુસાર ઘણા બધા ગ્રંથોમાં કળિયુગના 12,000 વર્ષના ટાઈમ પીરિયડને આર્ટિફિશિયલ કહેવામાં આવ્યું છે, મતલબ કે આર્ટિફિશિયલ રીતે વધારી દેવામાં આવ્યું. અને આના અનુસાર જે કળિયુગ છે એ થઈ ગયો 4,32,000 વર્ષનો. અહીંયા પણ 360ને મલ્ટિપ્લિકેશન ફેક્ટરના રૂપમાં વપરાશમાં લેવામાં આવ્યું છે. અને આના અનુસાર મિત્રો, જે માનવીય વર્ષ છે એને દિવ્ય વર્ષ બનાવી દેવામાં આવ્યું. પણ આજે પણ જો તમે મહાભારત અને મનુસ્મૃતિને વાંચો છો તો એક યુગની મેક્સિમમ ઉંમર તમને 12,000 વર્ષની જોવા મળશે. પોતે યુક્તેશ્વરજી પોતાની કિતાબ ધ હોલી સાયન્સમાં કહે છે, એ એકદમ સાફ કરી ચૂક્યા છે કે એક યુગની સાયકલ 24,000 વર્ષની હોય છે. મતલબ કે પહેલા એક યુગ 12,000 વર્ષો સુધી ઉપર બાજુ ચડે છે, જેમાં સતયુગનો પારામીટર ધીમે ધીમે ઉપર આવે છે, પણ પછી એ જ યુગ 12,000 વર્ષ નીચે બાજુ ઉતરે છે. મતલબ કે સતયુગનો પારામીટર ધીમે ધીમે નીચે બાજુ જાય છે. મતલબ કે એક યુગ બે બે વાર રિપીટ થાય છે અને આ હિસાબે કળિયુગ પણ 24,000 વર્ષોમાં પોતાને બે વાર રિપીટ કરશે. અને એના પછી જેમ કે ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું કે એક ગોલ્ડન યુગ, મતલબ કે એક સોનેરી યુગની શરૂઆત થશે, મતલબ કે ફરી એકવાર સતયુગની શરૂઆત થશે. અને મિત્રો, જો વિશ્વાસ નથી તો તમે દુનિયાના ગમે એ ગ્રંથને લઈને યુગોના ડેટાને તમે ઉપાડી લ્યો, બધામાં તમને યુગ સાયકલને લઈને એકદમ કોમન કોન્સેપ્ટ જ જોવા મળશે. જો આપણે સંસ્કૃતમાં લખાયેલા ગ્રંથોને ઉપાડી લઈએ તો ત્યાં પણ 4800, 2400, 3600 અને 1200 આવી રીતે જણાવવામાં આવ્યું છે. યુગોની જે ટાઈમલાઈન છે એ આવી રીતે જણાવવામાં આવી છે. મતલબ કે અહીંયા પણ યુગોની જે એજ છે એ લગભગ સેમ જ છે. પણ હા મિત્રો, આ વધવાની જગ્યાએ ઘટતા ઘટતા ક્રમમાં છે, મતલબ કે 4, 3, 2 પછી 1. પણ સંસ્કૃતમાં જો આ યુગોની ટાઈમલાઈનને જોઈએ અને બાકી ગ્રંથોમાં આની ટાઈમલાઈનને જોઈએ તો યુગોની જે ઉંમર છે એને લઈને થોડીક એવી છેડછાડ જોવા મળે છે. અને જો આપણે આ સિક્વન્સના હિસાબે ચાલીએ તો સતયુગની શરૂઆત 12,676 બીસીમાં થઈ જઈને થાય છે. મતલબ કે આજથી લગભગ 14,500 વર્ષ પહેલા. આ એ જ ડેટ છે જ્યાં મહાન ઋષિ શ્રવણ નક્ષત્રમાં હતા અને મહાભારતમાં પણ કહેવામાં આવ્યું છે કે શ્રવણ નક્ષત્રને સૌથી પહેલો સ્થાન આપવામાં આવે છે. અને આ હિસાબે આપણે જોઈએ તો આજથી 3676 બીસીમાં ચાલુ થયેલા કળિયુગના આપણે ખૂબ જ અંતના ખૂબ જ નજીક ઊભા છીએ. ધર્મગ્રંથોના અનુસાર આ યુગ પછી ફરી એકવાર બીજા 3 યુગો ચાલુ થશે અને આ ત્રણેય યુગ 9,000 વર્ષો સુધી ચાલશે. પણ આ જે અંત છે એ એટલો સરળ નથી મિત્રો, કારણ કે ધર્મગ્રંથોમાં લખેલું છે કે એક યુગનો અંત પોતાની સાથે મહાબરબાદી લઈને આવે છે. એક સભ્યતાનો અંત થાય છે અને બીજી સભ્યતા નવી રીતે વસે છે અને કળિયુગનો જે અંત છે એ પણ કાંઈક આવી જ રીતે થવાનું છે. આપણી વર્તમાન સભ્યતા પૂરી રીતે નષ્ટ થઈ જશે. પ્રાચીન ધર્મ અને યુગના જાણકાર આપણી વચ્ચે આવશે અને આ યુગને આનાથી જોડાયેલી હરેક વસ્તુને નષ્ટ કરીને એક નવા યુગની શરૂઆત કરશે. મતલબ કે અધર્મનો નાશ થશે અને ફરી એકવાર સતયુગની સ્થાપના થશે. અને આ બધી વસ્તુઓ 2025ના લગભગ સંભવ છે, કારણ કે યુગોની ઘણી બધી ટાઈમલાઈન આ બાજુ ઇશારો કરી રહી છે કે વર્ષ 2025 પછી દુનિયાનો જે અંત છે એ ચાલુ થઈ જશે. મહાપ્રલય અને બરબાદીનો જે સમય છે એ વર્ષ 2025થી જ ચાલુ થશે. આ મહાપ્રલયના લીધે કળિયુગથી જોડાયેલી સંસ્કૃતિ અને સભ્યતાનો ધીમે ધીમે અંત થતો જશે. બધી વસ્તુઓનો પૂરી રીતે નાશ થઈ જશે અને ફરીવાર થશે એક નવા યુગની શરૂઆત, મતલબ કે સતયુગની શરૂઆત. તો મિત્રો, શું વર્ષ 2025 આપણા જીવનનો છેલ્લો વર્ષ છે? શું શું થઈ શકે છે વર્ષ 2025 પછી? આ વિષયમાં તમને શું લાગે છે? અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.